તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણી જે નિધન થયું હતું અને એના પછી સાહેબ વિજયભાઈ રૂપાણીનો પુનર્જન્મ જ થઈ ગયો ભાઈ. એક દિવસની અંદર જ વિજયભાઈ રૂપાણીનો પુનર્જન્મ થઈ ગયો સાહેબ. વિચારો કે વિજયભાઈ રૂપાણી કેવું કામ કર્યું છે સાહેબ, કે તરત જ એમનો પુનર્જન્મ થઈ ગયો. અને પુનર્જન્મ થતાં જ એ દીકરાએ કીધું કે હું વિજય રૂપાણી છું. જે બિલકુલ મિત્રો, વાત કરવામાં આવે તો તમને વિડીયો પણ બતાવવાનો છું. હવે મિત્રો, આ ઘટના આપણા મોરબીની છે મિત્રો, કે મોરબીની અંદર એક નાનકડા છોકરા, જે હમણાં તમને આગળ આખો છોકરો બતાવું છું, હા, નાનકડો ઢીંગલા જેવો છોકરો, જન્મેલો છોકરો. આ તમે જુઓ સાહેબ, આ દીકરો જે આંખ ઉઘાડે છે ને, આ દીકરો વિજયભાઈ રૂપાણી છે. હવે તમે કહેતા છો કે ભાઈ કઈ રીતે, તમે કઈ રીતે કહો કે આ વિજયભાઈ રૂપાણી? હું નથી કહેતો મારા ભાઈઓ, આખું સોશિયલ મીડિયા કહે છે કે આ વિજયભાઈ રૂપાણીનો જ અવતાર છે. જે બિલકુલ, કેમ કે આ છોકરાનો ચહેરો વિજયભાઈ રૂપાણી જેવો સેમ ટુ સેમ લાગે છે, 1% ફરક નથી. હવે ગઈકાલે જ્યારે અંતિમ યાત્રા કરવામાં આવી વિજયભાઈ રૂપાણીની, ત્યારબાદ તરત જ મિત્રો મોરબીમાંથી એક વિડીયો વાયરલ થયો અને જે વિડીયોમાં એ નાનકડો છોકરો કે જેની સેમ ટુ સેમ શકલ, હમ શકલ મિત્રો મળી આવે છે ને એ પણ વિજયભાઈ રૂપાણી જેવી. હવે તમે વિચારો મિત્રો કે કોઈ છોકરો વિજયભાઈ રૂપાણી જેવો કઈ રીતે હોઈ શકે? જોઈ લો, સેમ ટુ સેમ ભાઈ, 1% ફરક ન કહેવાય હો મારા વાલા. જુઓ ખાલી, સેમ ટુ સેમ ભાઈ, 1% ફરક નથી ભાઈ, હોમાંથી 100% વિજયભાઈ રૂપાણી જેવો લાગે છે. હવે ઘણા બધા લોકો મિત્રો કન્ફ્યુઝ થઈ ગયા કે શું ભાઈ ખરેખર આ વાત સાચી છે કે લોકોના મગજ હેંગ થઈ ગયા? હવે હું તમને મિત્રો સૌથી મોટો ખુલાસો કરું. જુઓ મિત્રો, આ ચહેરો તો વિજયભાઈ રૂપાણી જેવો લાગે છે, તમે જોઈ લો મિત્રો, હું નથી કહેતો, આખો દેશ કહે છે મિત્રો કે આ ચહેરો લાગે છે. તો શું ખરેખર વિજયભાઈ રૂપાણીનો પુનર્જન્મ થયો? તો એને લઈને મિત્રો હજી સુધી કોઈ સત્તાવાર રીતે એવું કોઈ નથી આવ્યું, પણ ચોક્કસપણે કહી શકાય કે સોશિયલ મીડિયાની અંદર આ છોકરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એની નીચે એવું લખવામાં આવ્યું છે કે વિજય રૂપાણીનો જન્મ મોરબીમાં થઈ ગયો ભાઈ. જે બિલકુલ. હવે તમને શું લાગે છે મારા ભાઈઓ કે શું ખરેખર વિજયભાઈ રૂપાણીનો જન્મ મોરબીમાં થયો છે? શું ખરેખર આ દીકરો વિજયભાઈ રૂપાણી જેવો લાગે છે કે નથી લાગતો? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.